અને આજે શ્રાવણ મહિનામાં ગૌશાળા નિમિત્તે જ્યારે કથાનું આયોજન કર્યું છે ત્યારે મારો હંમેશા સ્વભાવ ગાયોનો પ્રેમ, સ્નેહ અને લાગણી બચપણથી રહી છે. લોકસભામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ વાત પણ પહેલી વખત આ પંચોતેર વર્ષની અંદર સંસદના ગૃહમાં મુકાણી અને શંકરાચાર્યએ ટ્વીટ કર્યું, તમે બધાએ મને બનાસની બેન ગેનીબેનનું બિરુદ આપ્યું અને શંકરાચાર્યજીએ શાસ્ત્રીજી ગાયની બહેન ગેનીબેન, એટલે ગાયની બેન સાથે ટ્વીટ કરીને જ્યારે એક આસ્થા સાથે એમનો પોતાનો લગાવ હોય ત્યારે હું ભગવાન પરમાત્માને પ્રાર્થના કરું. અને મેં જે વાત મૂકી હતી માત્ર આસ્થા સાથે નહીં પણ તમામ એંગલથી કે ભાઈ એમના ઉપર જીએસટી લાગતું હોય, ગૌશાળા હોય તો એને સરકાર સબસિડી આપે, ગૌચરો છે તો ક્યાંક ખુલ્લા કરાવે અને આ પ્રાણીની રક્ષા કરવા માટે આસ્થા સાથે મેડિકલ અને આરોગ્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ જરૂરી છે. આ તમામ એંગલથી વાત કરીને જ્યારે સંસદમાં મૂકી ત્યારે અનેક સંસદ સભ્યોએ અભિનંદન આપ્યા. અને હું તો એટલા સુધી કહું છું કે હું લોકસભા જીતી હોય અને અભિનંદન મળ્યા એ કદાચ બનાસકાંઠા ગુજરાતના મળ્યા છે, પણ ગૌ માતાની વાત મૂકી ત્યારે આખા ભારતમાંથી મને અભિનંદન અને આભાર વ્યક્ત કરવા માટે કરીને ફોન આવ્યો. અને આ વાતને આપણે સૌ આગળ વધારીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે સરકારમાં બેઠેલા કે જે સત્તા સ્થાને છે એ સત્તા સ્થાને બેઠેલા લોકો વહેલામાં વહેલી આના માટે પૂર્ણ વિચારણા કરે અને ઘણા લોકોની દેશ ઉપર જે લાગણી, પ્રેમ, સ્નેહ, ભાવ અને માગણી છે તેને ગ્રાહ્ય રાખીને આવનાર સમયમાં આ નિર્ણય લે. આપ સૌ અહીંયા મોટી સંખ્યામાં કથા સાંભળવા આવ્યા છો ત્યારે ભગવાન દેવના દેવ મહાદેવજીના આશીર્વાદ આપને મળે. આમ તો જ્યારે શાસ્ત્રીજી બાપુ જ્યારે વાત મૂકવાની હતી એ ટાઈમે મગરવાડા ગૌ ભક્તો અને બનાસકાંઠા સંતોની એક મને લાગે કારોબારીની મીટિંગ હતી અને સંતો આગળ હું બોલી હતી. એ ટાઈમે મેં કીધું હતું કે જાહેર સ્ટેજ ઉપર બોલવું, રાજકીય સ્ટેજ ઉપર બોલવું, ભાષણમાં બોલવું અને સંતો પાસે બોલવું, આ બે વચ્ચે ઘણો તફાવત છે, અંતર છે. કેમ કે સંતો પાસે, સંતોની હાજરીમાં બોલવું અને ના વર્તવું તો એની શું પરિણામ આવે એ હું સમજુ છું. એ વાત કહીને મેં જ્યારે શરૂઆત કરી હતી ત્યારે આ સાધુ સંતોના આશીર્વાદ મળ્યા, બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળ્યા. અને આપ સૌને ખાતરી આપું છું કે મારા લાયક જે કંઈ નાના મોટું કામ હોય એ કામ હું ખૂબ ગંભીરતાપૂર્વક, જવાબદારીપૂર્વક પૂરેપૂરું કરવા માટેનો પ્રયત્ન કરીશ. આ ગૌશાળા નિમિત્તે મારી સંસદની ગ્રાન્ટમાંથી ભૌતિક સુવિધાઓ માટે ત્રણ લાખ રૂપિયાની ગ્રાન્ટની જાહેરાત કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.